સમાચારોમાં સૌથી પહેલા વાત કરીએ અમદાવાદ વિમાન ક્રેશ દુર્ઘટનાને આજે એક મહિનો પૂર્ણ થયો. સૌના મનમાં એક જ પ્રશ્ન છે કે આ દુર્ઘટના કેવી રીતે સર્જાઈ? ત્યારે દુર્ઘટનાની તપાસ કરતા એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરોએ 15 પાનાનો પ્રારંભિક તપાસ રિપોર્ટ જાહેર કર્યો છે. રિપોર્ટ મુજબ ઉડાન ભર્યાના થોડા જ સેકન્ડમાં બંને એન્જિન હવામાં જ બંધ થઈ ગયા હતા. ઈંધણ કટ ઓફ સ્વિચ એક સેકન્ડમાં રનથી કટ ઓફમાં બદલાઈ ગયા હતા, જેથી એન્જિનોને ઈંધણનો પુરવઠો મળતો બંધ થઈ ગયો હતો. કોકપીટ ઓડિયોને લઈ રિપોર્ટમાં દાવો કરાયો, જેમાં એક પાયલટે પૂછ્યું, "તમે કેમ એન્જિન બંધ કર્યા?" બીજાએ જવાબ આપ્યો, "મેં નથી કર્યા." બંને પાયલટે એન્જિનને ફરીથી ચાલુ કરવાનો પ્રયાસ પણ કર્યો. એન્જિન એક અમુક હદ સુધી ચાલુ હતું, પરંતુ એન્જિન 2 શરૂ ન થઈ શક્યું. ઈંધણમાં કોઈ પ્રકારની સમસ્યા ન હોવાનું પણ ફ્યુઅલ ટેસ્ટિંગમાં ખુલાસો થયો. થ્રસ્ટ લીવર સંપૂર્ણપણે તૂટી ચૂક્યા હતા, પરંતુ બ્લેક બોક્સ પરથી જાણવા મળ્યું કે ટેક ઓફ થ્રસ્ટને તે સમયે ચાલુ હતો, જે ડિસ્કનેક્ટ થવાનો સંકેત આપે છે. આ ઉપરાંત ફ્લેપ સેટિંગ અને ગિયર ઉડાન ભરવા માટે સામાન્ય હતા. બર્ડ હિટિંગ કે હવામાન સંબંધિત કોઈ સમસ્યા નહોતી. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે આ એક પ્રારંભિક તપાસ છે અને તે હજુ પણ ચાલુ છે. 12મી જૂનના રોજ અમદાવાદથી લંડન જતી ફ્લાઇટ AI 171 take off થયાના થોડા સમય પછી મેડિકલ હોસ્ટેલની ઇમારત સાથે અથડાઈ હતી. 270 લોકો માર્યા ગયા હતા, જેમાં 241 મુસાફરો અને ક્રૂ સભ્યોનો સમાવેશ થાય છે. અકસ્માતમાં ફક્ત એક જ મુસાફર બચ્યો હતો. ફ્લાઇટમાં કુલ 230 મુસાફરો હતા, જેમાં 169 ભારતીય, 53 બ્રિટિશ, 7 પોર્ટુગીઝ અને એક કેનેડિયન નાગરિકનો સમાવેશ થાય છે. આ દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું હતું. તો જે પ્રાથમિક રિપોર્ટ જાહેર થયો છે, અમદાવાદ વિમાન ક્રેશનો પ્રાથમિક રિપોર્ટ જાહેર થયો. AAIBના પ્રાથમિક તપાસ રિપોર્ટમાં આ ચોંકાવનારા ખુલાસા થયા છે, જેમાં વિમાન દુર્ઘટનાના કારણો અંગે ખુલાસો થયો છે. ઈંધણ સપ્લાય રોકાતા બંને એન્જિન બંધ થયા હતા તેવો રિપોર્ટ સામે આવ્યો.